આગલો જે વિડીયો બનાવ્યો ને તેમાં જે લખાણ છે તે એકદમ ઝાંખું વંચાતું હતું, બરાબર? એટલે મેં એને એડિટિંગ કરીને આ ડાર્ક બનાવ્યું છે. તો ફરી પાછું તમને લખવા માટે સરળતા રહે એટલે સમજાવી દઉં કે એક એટલે અડધો વત્તા અડધો, એકને આખો કહેવાય. એને એવું કહેવાય કે બે અડધા ભેગા થાય તો એક આખો બને. હવે એક વસ્તુના ચાર સરખા ભાગ કરો તો એક ભાગને પા ભાગ કહેવાય. એટલે એક ચતુર્થાંશ એટલે પા ભાગ. એક વસ્તુના ચાર સરખા ભાગ, તો એક બરાબર પા વત્તા પા વત્તા પા, તો ચાર વખત એક ચતુર્થાંશનો સરવાળો કરો તો એનો મતલબ કે એક આખો બની જાય. બે પા ભાગ ભેગા થાય તો એક અડધો ભાગ બને, બરાબર છે? એટલે કે એક ચતુર્થાંશમાં એક ચતુર્થાંશ ઉમેરો તો બે પા ભાગનો સરવાળો કરેલો કહેવાય ને તો તમારો અડધો બને. હવે પોણો ભાગ સમજો. જ્યારે પા ત્રણ વખત પા ભાગ ભેગા થાય, એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ, ત્યારે પોણો ભાગ બને અને પોણાને કહેવાય ત્રણ ચતુર્થાંશ. ખ્યાલ આવ્યો? હવે એક એટલે પોણો વત્તા પા, એટલે કે જ્યારે ત્રણ ચતુર્થાંશ પોણો ભાગ હોય તેમાં તમે એક ચતુર્થાંશ ભાગ ઉમેરી દો તો તમારો એક આખો ભાગ તૈયાર થઈ જાય, બરાબર? એટલે અહીંયા ફરીથી જુઓ, એક આખો, એક દૂતિયાંશ એટલે અડધો, એક ચતુર્થાંશ એટલે પા અને ત્રણ ચતુર્થાંશ એટલે પોણો. ઓકે, હવે જુઓ, આ આકૃતિમાં પણ મેં એ જ બતાવ્યું છે કે એક પીળા કલરનો આખી પટ્ટી એટલે એક આખું, એમાંથી ભૂરા કલરના બે ટુકડા કર્યા તો એક ભૂરા કલરનો અડધો ટુકડો છે તેને અડધો કહેવાય, બરાબર? આ અડધો, આ ભૂરો અડધો અને આ ભૂરો અડધો. પછી રેડિયમ કલરના ચાર ટુકડા કર્યા તો એક ટુકડાને એક ચતુર્થાંશ કહેવાય, એટલે આ પા ભાગ, આ પા ભાગ, આ પા ભાગ, આ પા ભાગ, અને ત્રણ પા ભેગા થાય તો પોણો ભાગ કહેવાય, બરાબર છે? ઓકે, તો અને આ આઠ સરખા ભાગ કરો તો એક અષ્ટમાંશ. ફિલહાલ મને આનું કામ નથી, મને અડધાનું કામ છે, પાનું કામ છે અને પોણાનું કામ છે. તો આ કન્સેપ્ટને બરાબર સમજી લો, આગળના દાખલાઓમાં કામ લાગશે. Okay, thank you.